જેસલ તોરલ, વીર માંગણાવારો, રા નવઘણ જેવી લોકપ્રિય ફિલ્મો આપનાર ગુજરાતના પહેલા એવા સુપરસ્ટાર કે તેઓ જે પણ ફિલ્મ કરતા તે સુપરહિટ થઈ જતી. લોકો તેમને એટલા ચાહતા હતા કે તેમના માટે કંઈ પણ કરવા તૈયાર હતા. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ અભિનયના સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી વિશે. એક સમયે તેઓ લોકોના દિલમાં રાજ કરતા હતા, પરંતુ અચાનક તેમની સાથે કંઈ એવું થયું કે તેઓ રાતોરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી ગાયબ થઈ ગયા હતા અને તેના મૃત્યુ સમયે પણ કોઈ આવ્યું ન હતું. મિત્રો, તમે પણ આ મહાન કલાકાર વિશે જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ઉપેન્દ્ર ત્રિવેદીનો જન્મ 1936માં થયેલો. તેમનું કુટુંબ ઈડર નજીકના કુકડિયા ગામનું વતની હતું. તેમના માતા પિતા મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે વસ્યા હતા. શરૂઆતમાં તેઓ પોતાના મોટાભાઈ પાસે મુંબઈમાં રહેતા હતા. તેમના પિતા કે જે મિલ મજૂર હતા, તેમને પક્ષઘાત થયેલો ત્યારે તેમણે કુલી તરીકે અને છત્રી બનાવવાના કારખાનામાં મજૂર તરીકે પણ કામ કરેલું. ઉપેન્દ્ર ત્રિવેદી ત્રણ ભાઈ અને એક બહેન એમ ચાર ભાંડુડાઓમાંના એક હતા. તેમણે બોમ્બે યુનિવર્સિટીમાંથી આર્ટ્સ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી મેળવી હતી. તેમના નાના ભાઈ અરવિંદ ત્રિવેદી પણ જાણીતા અભિનેતા હતા, જેમણે લોકપ્રિય હિન્દી ધારાવાહિક રામાયણમાં રાવણનું પાત્ર ભજવેલું. કારકિર્દીની શરૂઆત કેવી રીતે થઈ? મિત્રો, મુંબઈ ખાતે કોલેજ જીવન દરમિયાન ઉપેન્દ્ર ત્રિવેદીએ ઘણા નાટકોમાં કામ કર્યું હતું. ચલચિત્ર જગતમાં તેમણે કારકિર્દીની શરૂઆત 1970માં કરી અને સતત 40 વર્ષ સુધી તેઓ આ કારકિર્દીમાં રહ્યા. શરૂઆતમાં તેઓએ કોલેજની ફી ભરવા માટેના પૈસા કમાવા માટે કેટલાક ગુજરાતી ફિલ્મોમાં સહાયક ભૂમિકાઓ ભજવેલી. તેમણે વનરાજ ચાવડો, મહેંદી રંગ લાગ્યો જેવા ફિલ્મોમાં આવી ભૂમિકાઓ ભજવેલી. તેમને ગુજરાતી ફિલ્મોમાં પ્રથમ મોટી તક રવિન્દ્ર દવે દ્વારા દિગ્દર્શક ચલચિત્ર વર્ષ 1971માં આવેલી જેસલ તોરલમાં મળી હતી. ગુજરાતી નાટક અભિનય સમ્રાટમાં તેમનો અભિનય જોઈને રવિન્દ્ર દવેએ તેમને આ તક આપી હતી. જેસલ તોરલ સફળ ફિલ્મ હતી, જેમાં ઉપેન્દ્ર ત્રિવેદીએ જેસલ જાડેજાનું પાત્ર ભજવ્યું હતું. તેમણે કેટલાક ગુજરાતી ફિલ્મોમાંનું દિગ્દર્શન પણ કરેલું, જેમાં વર્ષ 1993માં આવેલી સુપરહિટ ફિલ્મ માનવીની ભવાઈ પણ સામેલ છે. ગુજરાતી લેખક પન્નાલાલ પટેલની એ જ નામની નવલકથા પર આધારિત હતી. આ ચલચિત્રની વાર્તા વર્ષ 1956ના ભીષણ દુષ્કાળ અને ભૂખમરા સામે લડતા માનવીઓની વ્યથા વર્ણવે છે. તેમના પ્રખ્યાત ફિલ્મોની વાત કરીએ તો જેસલ તોરલ, મહાસતી સાવિત્રી, મા બાપને ભૂલશો નહીં, પાતળી પરમાર, રાજા ગોપીચંદ, ભાદર તારા વહેતા પાણી, અમરસિંહ રાઠોડ, હલામણ જેઠવો, શેતલને કાંઠે, વાછરા દાદાની દીકરી, સોરઠની પદમણી, હોથલ પદમણી, દાદાને વહાલી દીકરી, વીર માંગણાવાળો, મનનો માણીગર, રા નવઘણ વગેરે ફિલ્મોમાં સામેલ છે. તેમણે 1999માં ચલચિત્ર મા બાપને ભૂલશો નહીંમાં નરેશ કનોડિયા સાથે જોડીદાર તરીકે પ્રથમ વખત અભિનય કરેલો તથા એમની અને સ્નેહલતાની જોડીએ 70 અને 80ના દાયકામાં ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી હતી. રાજકીય કારકિર્દી. મિત્રો, ઉપેન્દ્ર ત્રિવેદી 1980માં ગુજરાત ધારાસભાની ભિલોડા બેઠક પરથી ચૂંટાઈ અને રાજકારણમાં જોડાયા. તેમણે 31 માર્ચ 2019થી જુલાઈ 2002 સુધી ગુજરાતના ધારાસભાના નાયબ અધ્યક્ષ તરીકેનો પદભાર સંભાળેલો. ઉપેન્દ્ર ત્રિવેદીનું મૃત્યુ 4 જાન્યુઆરી 2015ના રોજ વહેલી સવારે મુંબઈ ખાતેના તેમના નિવાસસ્થાને શ્વાસને લગતી બીમારીને કારણે 78 વર્ષની આયુમાં તેમનું અવસાન થયું. તેઓ પોતાની પાછળ પત્ની અને બે પુત્રને મૂકતા ગયા હતા.